નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ freedomlifeમાં ફરીથી એકવાર આપ સર્વ લોકોનું હાર્દિક સ્વાગત છે. આજના ટોપિકમાં આપણે જોવાના છે કે અત્યારે ઘણા બધા લોકોને છે કબજિયાત થઈ જતી હોય છે, એસિડિટી થઈ જતી હોય, પેટમાં ગેસ થઈ જતો હોય છે, અપચો રહેતો હોય છે. ત્યારે ઘણા બધા લોકો છે આવી તકલીફ થાય ત્યારે મૂંઝવણમાં પડી જતા હોય છે. કોઈ ઉપાય તાત્કાલિક સૂઝતો નથી, દવા પણ તરત અવેલેબલ ના મળી શકતી હોય. એવા સમયે તમને જ્યારે કબજિયાત, એસીડીટી, ગેસ કે અપચો થાય એની માટેનો આજે હું તમને એવો ઘરેલું બેસ્ટ ઉપાય જણાવવા જઈ રહ્યો છું, જે તમે કરશો રસોડાના દ્રવ્યો દ્વારા જ તમને તુરંત એમાં રાહત મળશે. ખાસ કરીને જ્યારે આપણને કબજિયાત થઈ જતી હોય, એસિડિટી એવું થતું હોય, ત્યારે આપણને બેચેની જેવું લાગ્યા કરતું હોય છે, માથું દુખ્યા કરતું હોય છે, એસિડિટી થઈ જતી હોય, પેટમાં સતત બળતરા થતી હોય છે, કંઈ કામ કરવાનું મન ન થતું હોય, કોઈ કામમાં મન ન લાગતું હોય. ઘણા બધા પ્રોબ્લેમ છે માત્ર કબજિયાતના હિસાબે આવતા હોય છે, એસિડિટીના હિસાબે આવતા હોય છે. મિત્રો, કહેવાય છે કે કબજિયાત છે એ દરેક રોગનું જનની છે. દરેક રોગ થવા માટેનું મુખ્ય કારણ છે જે કબજિયાત સૌથી પહેલા રહેલી છે. એમાં ખાસ કરીને પેટના રોગ હોય તો કબજિયાત એમાં ખૂબ મોટો ભાગ ભજવે છે. જો કબજિયાત જેમને રહેતી હોય તો પેટના રોગ થવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને મિત્રો, જ્યારે આપણે જોઈએ, જ્યારે તમને કબજિયાત થઈ જાય છે તો એની માટે હું તમને રસોડાના દ્રવ્યો બતાવું છું. તમારે એ પ્રયોગ માત્ર 5 દિવસ કરવાનો છે, તમને 100% એમાં ફાયદો થશે. સૌથી પહેલા તમારે લેવાનું છે 2 કપ જેટલું પાણી લેવાનું છે. 2 કપ પાણી લઈને તમારે એને ગરમ કરવા, હુફાળું ગરમ કરવા મૂકી દેવાનું છે. આ તમે જ્યારે ગરમ કરવા પાણી મૂકો છો તો એની અંદર 1 ચમચી જેટલા અજમા નાખી દેવાના છે અને 1 ચમચી જેટલું જીરું આપણે નાખી દેવાનું છે. જીરું આવે છે તે નાખી દેવાનું છે. બરોબર ઉકાળી નાખવાનું છે. 2 કપમાંથી 1 કપ જેટલું પાણી રહે ત્યારે તમારે એને સ્ટવ બંધ કરી દેવાનું છે અને ઠંડુ થવા દેવાનું. ઠંડુ એટલે માત્ર નોર્મલ પાણી જેવું થવા દેવાનું છે, હુફાળું જેવું, હાવ નોર્મલ કરી નથી નાખવાનું. હુફાળી પાણીનો જ આપણે ઉપયોગ કરવાનો છે. હવે જ્યારે આ ઠંડુ થઈ જાય, ગેસ ઉપરથી ઉતારી લો, પછી તમારે એને ગળણી કરીને ગાળી દેવાનું છે અને ત્યાર પછી એની અંદર તમારે થોડીક એવી હિંગ ઉમેરવાની છે. અડધામાંથી અડધી ચમચી જેટલી, ચપટી જેટલી હિંગ એની અંદર ઉમેરી દેવાની છે. અને ત્યાર પછી એની અંદર આપણે સિંધાલુણ આપણે કહીએ છીએ, આ સિંધાલુણ અડધા ચમચામાંથી અડધી ચમચી, ચપટી જેટલું સિંધાલુણ એની અંદર ઉમેરી દેવાનું છે. અને આ ચારેય વસ્તુ મિક્સ થઈ જાય, બરોબર હલાવી નાખવાની છે. ત્યાર પછી તેની અંદર અડધું લીંબુ, જે આપણે લીંબુ હોય છે, અડધું લીંબુ એની અંદર આપણે નાખી દેવાનું, લીંબુનો રસ નાખી દેવાનો છે. બરોબર મિક્સ કરી નાખશો એટલે તમારો જે દવા છે એ તૈયાર થઈ ગઈ. હવે આ દવા આપણે તૈયાર થઈ એની અંદર ફરીથી તમને કહી દઉં કે આપણે જીરું લીધું છે, આપણે હિંગ લીધી છે, અજમા લીધા છે, સિંધાલુણ લીધું છે અને લીંબુ અડધું ફાડું નાખ્યું છે. 2 કપ ગરમ પાણી કર્યું છે, એમાં બધી જ વસ્તુ ઉમેરીને 1 કપ પાણી રહ્યું, પછી આપણે એનો ઉપયોગ કરવાના છીએ. હવે આ પ્રયોગ આપણે ક્યારે કરવાનો કે જ્યારે તમને ગેસ જેવું લાગે, એસિડિટી જેવું લાગે ને ખાસ કરીને કબજિયાત લાગતી હોય, કબજિયાત જેવું હોય, ત્યારે તમારે આનો પ્રયોગ તમારે ડેઈલી રાત્રે સૂતા પહેલા પીવી જવાનું છે. હુફાળું ગરમ પાણી જે હોય છે, આ આપણો ઉકાળો બનાવ્યો છે તે તમારે ડેઈલી સાંજે પી જવાનું છે અથવા તો તમારે સવારે જાગીને નરણા કોઠે પી જવાનું છે. મિત્રો, દિવસમાં એક જ વખત આ પ્રયોગ કરવાનો છે. માત્ર 5 દિવસ તમે જો આ પ્રયોગ કરશો તમને આની અંદર ખૂબ જ રાહત જોવા મળશે. ખાસ કરીને પેટના જે રોગો છે, ગેસ, એસિડિટી અને કબજિયાત, આમાં તો 100% તમને લાભો થશે અને સાથે સાથે બીજા રોગ પણ પેટની અંદર નહીં થવા દે. ખાસ બીજું આની અંદર એક એ પણ પોઈન્ટ સારો છે કે તમે જે આ ઉકાળો પીવો છો એ તમારું વજન ઘટાડવા માટે પણ ખૂબ જ લાભદાયી છે. તમે થોડો ટાઈમ આ પ્રયોગ ચાલુ રાખશો, તમારું વજન પણ ઘટવા લાગશે. તો મિત્રો, આવા જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક જોવા માટે મારી ચેનલને એકવાર સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં. ખૂબ ખૂબ આભાર.